આજે માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનારી પેઢી યોગ અંગેની જાગૃતતા કેળવાય અને લોકો યોગ કરતા થાય તે હેતુ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા એકવીસ ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો હતો. આ સંદર્ભે આજે ડભોઈ કોલેજ કેમ્પસ ખાતે વિશ્વ ધ્યાન દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી.
ભારત માતા કી વંદે વંદે. ખૂબ ખૂબ આભાર.
બધું જ નિઃશુલ્ક છે, ફ્રી ઓફ કોસ્ટ છે. જેમ હવા, પાણી, પ્રકાશ નિઃશુલ્ક છે, એમ આ ધ્યાન માર્ગમાં ધ્યાનની અનુભૂતિ પણ નિઃશુલ્ક છે, એનો કોઈ ચાર્જ નથી. ખૂબ ખૂબ આભાર. છે તો અહીંયા કાઉન્ટર ઉપર આપનું નામ, નંબર અથવા તો સ્કેનર છે, આપ પોતે પણ ફોર્મ ભરી, જેથી કે અમે સામેથી સંપર્ક કરી શકીએ એવા.
યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે આજરોજ એકવીસ ડિસેમ્બરે ડભોઈ ખાતે વડોદરાના જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ સવારમાં ધ્યાનનું મહત્ત્વ સમજ્યું હતું અને ત્યારબાદ ધ્યાનની પ્રેક્ટિકલ જે થઈ એમાં એ બધાએ જોડાઈ અને પોતે આધ્યાત્મ અને પોતાના જે જે પોતાના ઈશ્વર છે એમની સાથે એમણે પોતાનો એકાકાર કરવા માટેનો એક આજે પ્રયત્ન કર્યો હતો. અને આ પ્રસંગે જે યોગ બોર્ડ છે એને ખૂબ સુંદર આયોજન આજે ડભોઈ ખાતે કર્યું હતું.